મૂળ ઉત્તર પ્રદેશનો અને સુરતમાં પાંડેસરા વિસ્તારમાં આવેલી આશાપુરી સોસાયટીમાં અજય પ્રજાપતિ ગામના મિત્રો સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક દીકરો છે જે વતનમાં રહે છે. અજય ચાર મહિના પહેલા જ વતનથી surat આવ્યો હતો. કન્સ્ટ્રક્શન સાઇટ પર માર્બલ પોલિશિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. શુક્રવારે સવારે અજય ચાર વાગ્યે ઉઠ્યો હતો અને છાતીમાં દુખાવો થતો હોવાનું સાથે મિત્રોને જણાવ્યું હતું કે સવારમાં મેડિકલ કે દવાખાનું ન ખુલ્યું હોવાથી સાથે મિત્રોએ આયોડેક્સ લગાવી દીધું હતું, જેથી તેને થોડોક આરામ લાગ્યો હતો અને તે સૂઈ ગયો હતો. ત્યારબાદ અજય તેના શેઠને ફોન કરીને આજે કામ પર નહીં આવું એવું જણાવ્યું હતું. આઠ વાગ્યાની આસપાસ અજય તેના સાથી મિત્રોને દવાખાને લઈ જવા માટે કહ્યું હતું. ત્યારબાદ અજય કપડાં બદલીને બાથરૂમમાં ટોયલેટ માટે ગયો હતો. દરમિયાન ત્યાં ઢળી પડ્યો હતો. સાથે મિત્રોએ જાણ થતાં અજયને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ અજયને મૃત જાહેર કર્યો હતો. સાથી મિત્રોના જણાવ્યા પ્રમાણે અજયનું હાર્ટ એટેકથી મોત થયું હોવાની શક્યતા છે. જ્યારે વતન રહેતા તેના પરિવારને જાણ કરતા પરિવાર પણ શોકમાં ગરકાવ થઈ ગયો છે. અજયના મોતના પગલે એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે.